સાંજ પડતા જ કંઈક ચટપટું અને ટેસ્ટી ખાવાનું મન થઈ જતું હોય છે, એટલે કે આપણું મન લલચાઈ જતું હોય છે. તો આજે હું તમારી સાથે એકદમ ઇઝી નાસ્તાની recipe શેર કરવાની છું, જે વધેલા લોટમાંથી જ આપણે બનાવવાના છીએ અને તમને જોઈને વિશ્વાસ જ નહીં આવે કે આ રીતે પણ બની શકે. તો એકદમ ટેસ્ટી, હેલ્ધી અને મસ્ત રીતે આપણે બનાવવાના છીએ. તો એના માટે મારી પાસે અહીંયા પરાઠાનો લોટ પડેલો જ છે. અહીંયા તમે રોટલીનો લોટ પણ યુઝ કરી શકો, પણ અહીંયા પરોઠાનો છે એટલે હું થોડો એને ઢીલો કરી દઈશ. તો અહીંયા 3 પરોઠાનો લોટ હતો, તો જો આ રીતનો છે. તો એમાં ઓલરેડી મોણે છે અને મીઠું એ છે. અને રોટલીનો હોય તો તમારે મસાલામાં આપણે જે સ્ટફિંગ બનાવશું ને એમાં તમારે થોડું મીઠું નાખવાનું રહેશે, બાકી જરૂર નથી. તો આ લોટમાં ઓલરેડી મીઠું એ છે અને મોણે છે. તો આમાં હું થોડું પાણી નાખી અને ઢાંકીને રહેવા દઈશ, ત્યાં સુધી આપણે સ્ટફિંગ રેડી કરી દઈએ. તો અહીંયા કોઈ બી લોટ ચાલશે, રોટલીનો અથવા તો પરોઠાનો. હવે સ્ટફિંગ માટે અહીંયા 1/3 કપ જેટલું, એટલે કે અડધા કપથી થોડા ઓછી મેં સેવ લીધેલી છે, કારણ કે લોટ ઓછો છે તો એ જ પ્રમાણે હું એનું સ્ટફિંગ બનાવવાની છું. અને આ એક્સ્ટ્રા જો પડ્યું રહેશે તો તમે ફ્રીઝમાં રાખી શકો છો, એટલે કે સ્ટોર કરી શકો છો, ગમે ત્યારે એને યુઝમાં લઈ શકાય. અને થોડું લીલું મરચું નાખું છું. અહીંયા હું લાલ મરચાંનો પણ યુઝ કરવાની છું, એટલા માટે મેં અડધું લીલું મરચું લીધેલું છે. એટલે તીખાશ તમારા ટેસ્ટ પ્રમાણે પ્લસ માઇનસ કરવી. અને થોડી કોથમીર, તો કોથમીરને ધોઈને મેં પહેલાં સૂકવી દીધેલી હતી થોડી વાર માટે, એટલે આ રીતે કોરી કોથમીર એડ કરવાની. અને થોડું મીઠું, કારણ કે સેવના ભાગનું મીઠું તો ઓલરેડી સેવમાં હોય જ છે અને આપણે લોટમાં પણ છે, એટલે મેં થોડું જ નાખ્યું છે. સાથે નાની અડધી ચમચી જેટલી અહીંયા લાલ મરચું, થોડી હળદર અને થોડું ધાણા જીરું, એટલે તમે પ્લસ માઇનસ કરી શકો. સાથે અડધી ચમચી જેટલી ખાંડ એડ કરવાની છે. અહીંયા આપણે ગળપણ ખટાશ એડ કરવાના છે અને તમે સ્કીપ કરવા માંગતા હોય તો કરી શકો છો. અને સાથે નાની અડધી ચમચી જેટલો ગરમ મસાલો લીધેલો છે. અહીંયા મેં ગરમ મસાલો ઘરે બનાવેલો લીધેલો છે. અને સાથે અડધો ઇંચ જેટલો આદુનો ટુકડો આ રીતે છાલ ઉતારી અને એકદમ ઝીણા કટ કરીશ, એટલે જેથી કરીને પીસાય એટલે એક રસ, મતલબ એક સરખું ભળી જાય એટલા માટે, નહીં તો આદુના ટુકડા આવશે તો મજા નહીં આવે મોઢામાં, એટલા માટે આ રીતે એકદમ ઝીણું સુધારી અને આને કોરું જ પીસવાનું છે. આમાં તેલ અથવા તો કોઈપણ જાતનું પાણી એડ કરવાનું નથી, એટલે કોઈ વસ્તુ એડ નહીં કરીએ તો આ રીતનું પીસાઈ જશે. તો એકદમ મસ્ત મજાનું સ્ટફિંગ બનીને રેડી થઈ ગયું છે. તો આજનો nasto જેટલો દેખાવમાં એકદમ સરસ દેખાય છે ને, જોરદાર, એટલો ખાવામાં એટલો જ ટેસ્ટી છે અને બનાવવામાં તો એકદમ ઇઝી છે. તો એકવાર આ recipe જરૂરથી ટ્રાય કરજો, તમને લોકોને બહુ જ ભાવશે, મારી 100%ની ગેરંટી છે. અને જ્યારથી મેં આ nasto આની પહેલાં મેં એકવાર ટ્રાય કર્યો હતો અને ઘરમાં બધાને બહુ ભાવ્યો હતો, મને લાગ્યું કે આ recipe હું તમારી સાથે આજે શેર કરું. હવે અહીંયા મેં થોડું લીંબુ નાખ્યું છે, કારણ કે આપણે અહીંયા ગળપણનો ભાગ એડ કરેલો હતો, એટલે કે ખાંડ થોડી નાખી હતી, એટલા માટે એના પ્રમાણમાં થોડું લીંબુ પણ એડ કરીએ છીએ, એટલે ચટપટું ને ટેસ્ટી લાગે. તો આ રીતે એકદમ મિક્સ કરી દેવાનું છે બધી વસ્તુને.
તો આવી રીતે એના બોલ વળે ને એવું થઈ જશે. હવે અહીંયા લોટ પણ સરસ સેટ થઈ ગયો છે, આટલી વારમાં થઈ જ જશે, કારણ કે લોટ આપણે બહુ ઓછી છે એટલે હું આને વધારતી નથી, અત્યારે જેટલું છે ને એમાં જ કરું છું એટલા માટે. અને થોડા તેલવાળો હાથ કરી આ રીતે એને કૂણવી લઈશ. તો આ રીતનો સોફ્ટ લોટ રેડી થઈ ગયો છે. અને રોટલી ન હોય તો તમારે આ વસ્તુ કરવાની ઝંઝટ જ નથી, સ્ટફિંગ જ સીધું કરી અને એડ કરી શકાય છે. તો આ રીતે એના લુવા કરી દઈશું નાના નાના, રોટલીથી થોડા નાની સાઇઝ કર્યા છે. અને આ સ્ટફિંગ આપણે જે બનાવેલું છે એના પર નાના નાના બોલ્સ બનાવી લઈશું. હવે તમને એવું થતું હશે આટલો nasto શું બનાવ્યો, પણ આપણે એક્સ્ટ્રા નથી બનાવતા, અત્યારે જેટલું પડ્યું છે એમાં જ હું બનાવું છું અને એટલી ક્વોન્ટિટીમાં તમને દેખાડું છું. અને ખાવામાં તમારું પેટ તો એક જણ તો આરામથી ખાઈ શકશે, એટલું ભરાઈ જશે. તો આ રીતે થોડો લુવાને લઈ પ્રેસ કરી, રોટલી કેમ કરીએ એ રીતે હાથેથી થોડું રોટલીની જેમ ગોળ ગોળ ફેરવતું જવાનું છે. અંદર બોલ્સ નાખી, એટલે કે ઓલું લુવો નાખી ધીરે ધીરે પ્રેસ કરવાનું છે આ રીતે રાઉન્ડ કરી. અને આ રીતે હથેળીની મદદથી થોડું કરશો ને એટલે સરસ પ્રેસ થઈ જશે. આને તમારે થોડું પતલું કરવું હોય તો તમે વણી પણ શકો છો થોડું, અને મેં આ રીતે થોડું જાડું જ રાખેલું છે. તો આ રીતનું મેં આમ કેમ કચોરીનો શેપ આપે તો kachori જેવું બનાવેલું છે. હવે આનું એક્ઝેક્ટ નામ શું આપવું એ મને નથી ખબર, પણ ખાવામાં તો મજા આવશે. હવે તમે લોકો મને કહેજો, કંઈક સજેસ્ટ કરજો કે આને આપણે કયો nasto કહી શકીએ. આમ જોઈએ તો આમાં ભલે કચોરીનું સ્ટફિંગ નથી, પણ હું તો આને મિની kachori જેવું જ કહીશ, પણ ખાવામાં એવું જ લાગશે એટલા માટે. હવે અહીંયા મેં પહેલેથી તેલ ગરમ થવા મૂક્યું હતું. તેલ મેં ઓછું મૂકેલું છે કારણ કે ઓછી kachori છે આપણી અત્યારે એટલા માટે. તો આ રીતે થોડો લોટ નાખીને જોવાનું, બબલ્સ થઈ લોટ ધીરે ધીરે ઉપર આવે, એનો મતલબ કે તેલ તળવા માટે એકદમ પ્રોપર છે. એકદમ વધારે પડતું ગરમ નથી કરવાનું, આ રીતે મીડિયમ રાખજો તેલ. અને અત્યારે ગેસની ફ્લેમ મેં હાઈ રાખેલી છે નાખવા ટાઈમે. અને ધીરે ધીરે કરી અને બધી kachori આપણે એડ કરી દઈએ, કારણ કે જેટલી સમાય એટલી એડ થઈ જશે. તો આપણે 6 જેટલી છે તો આમાં આરામથી એડ થઈ જશે. અને આને ફેરવાની બિલકુલ ઉતાવળ નથી કરવાની, આ રીતે ધીરે ધીરે એને હલાવવાની અને ઉપરથી તેલ આ રીતે નાખતું જવાનું. તો આ રીતે તેલમાં ડૂબે ને એટલું તમારે તેલ લેવાનું રહેશે. અને નીચેની થોડી ભાગ થઈ જાય ને એટલે થોડી વાર થાય એટલે લો ફ્લેમ કરી દેવાની, પછી લો ફ્લેમ પર જ એને કરવાનું છે. થોડી વાર થાય એટલે આપણે મીડિયમ ટુ લો ફ્લેમ કરી શકીએ છીએ, પણ હાઈ ફ્લેમ નથી કરવાની, કારણ કે અંદરથી એકદમ સરસ થઈ જવી જોઈએ અને લેયર પણ એનું ક્રિસ્પી અને લાઇટ બ્રાઉન જેવું થાય ને ત્યાં સુધી થવા દેવાનું છે. જો આ રીતનો કલર આવવો જોઈએ તો ધીરા ગેસે આને તળાવા દેવાની છે આ રીતે. અને આને આમ ફેરવતા રહેશો એટલે કે એની દાજ અને ઉપરનો જે કલર છે ને એક સરખો આવશે કચોરીનો. તો જો આ રીતનું થવું જોઈએ અને કલર આવો આવવો જોઈએ, થોડોક ડાર્ક જેવો, એકદમ લાઇટ નથી કરવાનો, થોડું આમ કહેવાય ને બ્રાઉન કલર થાય ને એ ટાઈપનો આપણે કરશું તો એકદમ સરસ તળાશે અને લેયર ક્રિસ્પી થશે અને ખાવાની બહુ મજા આવશે અને અંદરથી એકદમ ચડી જશે. તો આપણી kachori બનીને રેડી થઈ ગઈ છે. તો હવે આપણે એને સર્વ કરીએ. સર્વ હું થોડી અલગ રીતે કરીશ.
આને તમે ટોમેટો કેચઅપ કે ચટણી સાથે પણ ખાઈ શકો અને એવું હોય તો તમે ચા સાથે પણ ખાઈ શકો છો અને ખાલી દહીં સાથે પણ સરસ લાગશે. અને આમનામ તો સારી લાગે જ છે, પણ હું એને થોડું અલગ રીતે કરું. હું તમને દેખાડું અંદરથી કેવી બન્યું છે. જો આ રીતે તોડીને જોશો ને તો લેયર કેટલું સરસ બન્યું છે અને અંદર એકદમ મસ્ત સ્ટફિંગ બનીને રેડી થઈ ગયું છે. અને આ રીતે વચ્ચેથી થોડું કાણું પાડશું અને ગ્રીન ચટણી મારી પાસે અત્યારે હતી જ અવેલેબલ, ગ્રીન ચટણી તે અને ખજૂર આમલીની ચટણી તે, તો એને પણ હું આ રીતે ઉપરથી થોડી નાખી દઈશ તો બહુ મજા આવશે ખાવાની. એકદમ સરસ મજાનું ચાટ બનીને રેડી થઈ જશે. અને સાંજે જો ભાઈ આવો nasto મળી જાય તો કોને ના ભાવે, બધાને ભાવશે. તમે રાત્રે જમવામાં પણ ક્યારેક બનાવી શકો છો, બધાને ભાવશે જ. તો એકદમ નવા પ્રકારનું ચાટ બનીને રેડી થઈ ગયું અને સાથે થોડું ફેટેલું દહીં પણ એડ કરેલું છે અને થોડી કોથમીર, અને જો તમારી પાસે દાડમના દાણા હોય તો એ પણ નાખી શકો છો. તો સરસ મજાનું ચાટ આપણું બની ગયું છે. તો આને હું <laughs> ખાઈ લઉં છું પહેલાં તો, કારણ કે મને તો બહુ જ ખાવાની ઈચ્છા થઈ ગઈ છે અને ટેસ્ટ એટલો સરસ છે, દેખાવ તો જોરદાર છે અને <laughs> એનો કહેવાય ને એકદમ સ્વાદમાં તો બેસ્ટ છે. તો એકવાર આ recipe જરૂરથી ટ્રાય કરજો અને હા, કોને કોને આ જોઈને ખાવાની ઈચ્છા થઈ ગઈ એ કમેન્ટ કરીને જરૂરથી કહેજો. તો આજની મારી આ મહેનત તમને થોડી પણ ગમી હોય તો વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. અને કોને કોને આ nasto બહુ ભાવે છે એ પણ કમેન્ટમાં જરૂરથી કહેજો. તો ચલો ફરી મળીએ એક નવી recipe સાથે. Thank you.